આંગણવાડીમાં બીજી પુસ્તક આવતી અમારે ભાગ 2, રમતગમત ભાગ 2, 4થી 6 વર્ષના બાળકો માટેની છે. અંદર આપણે જોશું કે તેમાં કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે અને બાળકો કઈ રીતે કરી છે. તો આ છે તમારું અને તમારા પાડોશીના ઘરનું ચિત્ર દોરો. આ પહેલી જ ટ્રાયમાં દોરેલું છે. પછી આ ચિત્રમાં રંગ પૂરેલો છે. ફળની સંખ્યા જેટલા પાંદડા ખાનામાં ચોંટાડવામાં આવેલા છે. નાના ગોળમાં નાના, મોટા ગોળમાં મોટા છાપાના ટુકડા ચોંટાડેલા છે. ઝાડનું પાન મૂકી તેનો આકાર દોરેલો છે. આ ઝાડ છે તેમાં લીલો રંગ પૂરેલો છે. પછી કે દૂધમાંથી બનતી વસ્તુને ચિત્રને દૂધની થેલી સાથે જોડો. રાષ્ટ્રધ્વજમાં કલર પૂરેલો છે. આ રાખડીનું ચિત્ર છે, ચોંટાડવાનું હતું પણ બાળકોએ દોર્યું છે. શાકભાજીના અંદરના ભાગમાં ચિત્રના બહારના ભાગ સાથે જોડેલ છે. વધારે શાકભાજીના ચિત્ર ઉપર રાઈટ, ઓછા શાકભાજીના ચિત્ર ઉપર રોંગની નિશાની કરેલી છે. નીચેની પતંગમાં કલર પૂરેલો છે. ગોળ મોઢા ગોતી અને તેના ચિત્રમાં રંગ પૂરેલો છે. ઘરની બહાર હોય તે વસ્તુમાં પીળો અને અંદર હોય તેમાં લીલો રંગ પૂરેલો છે. નીચે આપેલા લંબગોળમાં લાલ, લંબચોરસમાં પીળો અને અર્ધગોળમાં વાદળી કલર પૂરેલો છે. શરીરના સરખા ભાગની જોડ બનાવો. ચિત્રો ગણી સરખા અંક સાથે જોડો. પછી નીચે આપેલા ટપકાને જોડી લંબચોરસ બનાવ્યું અને તેમાં રંગ પૂર્યો છે. શરીરના ખૂટતા અંગ દોરવાના છે. શરીરના અંગોને તેના કામ સાથે જોડો. સરખા આકાર જોડી તેમાં રંગ પૂરો. ચોરસ છે તો બે ચોરસમાં સરખો, ત્રિકોણ છે તો બે ત્રિકોણમાં સરખો. અંક પ્રમાણે ચિત્રો પર ચોકડી કરો. માછલીના ચિત્રમાં ચીટક કામ કરો. એક સરખી રીતે બેઠેલા વાંદરાને જોડો. પક્ષીઓને તેના માળા સુધી લઈ જાઓ. તેમાં બાળકોને ટપકા આપેલા હતા, તેમાં તેણે આમ કરી અને લાઈન કરેલી છે અને માળા સુધી પહોંચાડેલા છે. સરખી સંખ્યાવાળા ચિત્રોની જોડ બનાવો. ટપકા જોડી આકાર પૂરો કરો અને આકારના અડધા ભાગમાં રંગ પૂરો. સૌથી વધારે વસ્તુ ઉપર ગોળ, તેનાથી ઓછી ઉપર ચોરસ અને તેનાથી ઓછી ઉપર ત્રિકોણ. નીચે આપેલા ચિત્રમાં વાગ્યું હોય ત્યારે ઉપયોગમાં લેવાય તેના ઉપર રાઈટ કરો. ગરમ હોય તેવી વસ્તુ ફરતે લાલ રંગનું ગોળ દોરો અને ઠંડી હોય તેની ફરતે વાદળી રંગનું ગોળ દોરો. ચિત્રો ગણી સાચા અંક ઉપર ગોળ કરો અને ચિત્રમાં રંગ પૂરો. જમણી બાજુ જોતા પ્રાણીમાં રંગ પૂરો અને ડાબી બાજુ જોતા પ્રાણી ફરતે ગોળ કરો. ઋતુ પ્રમાણે મનપસંદ રંગ પૂરો.
નીચેની આકૃતિ વચ્ચે લાલ રંગથી લીટી દોરો. સરખી રીતે બેઠેલા વાંદરાને જોડો. ટપકા જોડી અને તેવા જ બીજા ફુગ્ગા દોરો અને તેમાં રંગ પૂરો. સરખું ચિત્ર શોધી તેના ફરતે ગોળ કરો. પછી આમાં તફાવત હતો કે આમાં છે એ આમાં નથી, તો એની ઉપર ગોળ કરવાનું. નીચેની વસ્તુમાં સલામત હોય તેની ઉપર ગોળ અને જે અસલામત હોય તેની ઉપર ચોરસ કરો. રમકડું હોય તેની ફરતે ગોળ કરો. ટપકા જોડો પેન્સિલથી. અહીંયા ટપકા આપેલા હતા, એ બાળકોએ પેન્સિલથી કરેલા છે. તમારા મનગમતા ફળ દોરી અને ચીટક કામ કરો. બાળકોએ આમાં કલર પૂરેલો છે. જુદી વસ્તુ ઉપર ગોળ કરો કે ફળ છે તો આમાંથી અલગ કયું છે, તો કે શાકભાજી, તો એની ઉપર ગોળ કરો. જે ફળમાંથી રસ નીકળતો હોય તે ફળ ઉપર લંબચોરસ દોરો. પાણીમાં રહેતા પ્રાણીઓમાં રંગ પૂરો. પછી જોડ બનાવો, તેની સાથે ક્યુ મેચ થાય છે. રોડ પર ચાલતા વાહનો ઉપર રેતી ચોંટાડો. હવામાં ઉડતા વાહનો ઉપર રંગ દોરો, ગોળ કરો અને પાણીમાં ચાલતા વાહનોમાં રંગ દોરો. હવામાં ઉડતા વાહનો ઉપર ગોળ કરો. પછી છે ધૂળેટી રમતા બાળકોના ચિત્રમાં રંગ પૂરો. સરખા આકાર ઉપર ચોકડી કરો. આપેલા બાળકોના ચિત્રમાં કપડાં દોરી અને એમાં રંગ પૂરો. સરખી દિશાવાળા ચિત્ર ફરતે ગોળ કરો. આપેલા આકારને તે જ હરોળમાં સરખા આકારની વસ્તુ સાથે જોડો. ફળના રંગ મુજબના રંગ પૂરો અથવા ચીટક કામ કરો. સારી ટેવ ઉપર સાચું અને ખરાબ ટેવ એની ઉપર ચોકડી કરો અને છેલ્લે ગણતરી કરી સરખી સંખ્યાવાળા ચિત્રોને જોડો. તો આવી રીતે કરેલું છે. આ છે 4થી 6 વર્ષના બાળકો માટેની પુસ્તિકા. તેમાં બાળકને આટલી પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેનાથી તેના મગજનો અને વિકાસ થાય છે.